નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. પરમાત્મા અઢારમા અધ્યાયના પંચાવનમાં શ્લોકમાં આશ્વાસન આપે છે, કાં તો ગેરંટી આપે છે કે જે જીવાત્મા એટલે કે મનુષ્ય, કારણ કે બીજી યોનિઓમાં પરમાત્માના તત્વને જાણવાનો અધિકાર નથી, તો મનુષ્ય જો જે મનુષ્ય મને મારા તત્વથી જાણી લે છે તે મનુષ્ય મારામાં પ્રવેશ કરી જાય છે. મારામાં પ્રવેશ કરી જાય છે એનો મતલબ પરમાત્મા સાથે એકરૂપ થઈ જાય છે, પરમાત્મા સાથે એકાકાર થઈ જાય છે, એટલે સુધી કે એ પોતે જ પરમાત્મા રૂપ બની જાય છે. કારણ કે ઉપનિષદમાં ગેરંટી આપી છે કે બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી, બ્રહ્મનો જાણકાર બ્રહ્મરૂપ જ બની જાય છે. અને આ પરમાત્મા સાથે મળીને, પરમાત્મામાં ભળીને પરમાત્મા રૂપ થવાનો અધિકાર ફક્ત ને ફક્ત મનુષ્ય યોનિમાં જ છે, બીજી કોઈ યોનિઓમાં નથી. તો આવો મહામૂલો જે આપણને અધિકાર મળ્યો છે એ અધિકારનો આપણે જો ઉપયોગ ના કરીએ અને વેડફાઈ જાય, આ મોકો આપણે ખોઈ બેસીએ, તો એ મનુષ્ય જીવનની મોટામાં મોટી નિષ્ફળતા છે. ભગવદગીતાનો આ જે શ્લોક છે એના જેવો શ્લોક ભગવાને અગિયારમા અધ્યાયમાં ચોપનમાં નંબરે કહેલો છે. ત્યાં આગળ ભગવાને એમ કહ્યું છે કે જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન. અહીં આગળ ભગવાન શું કહે છે? તતો મામ તત્વતો જ્ઞાત્વા. ત્યાં આગળ દ્રષ્ટુમ અને જ્ઞાતુમ અને દ્રષ્ટુમ તત્વેન હતું. અહીં આગળ જ્ઞાતેન તત્વતઃ, જ્ઞાત્વા તત્વતઃ કહ્યું છે ભગવાને. તતો મામ તત્વતો જ્ઞાત્વા, તત્વતઃ જ્ઞાત્વા, તત્વને જાણવાની વાત કરી છે. તો જાણવાની વાત જ્ઞાન માર્ગમાં આવે છે. આ પહેલાં મેં તમને ઘણી વખતે કહેલું છે કે ભગવદગીતા જ્ઞાન માર્ગનો ઉપદેશ કરે છે અને જાણવાનું જ્ઞાન માર્ગમાં આવે છે, જોવાનું દર્શન કરવાનું ભક્તિ માર્ગમાં આવે છે.
તો ભગવાનને તત્વથી જાણવા એટલે કેવી રીતે જાણવા? ભગવાનને તત્વથી જાણવા એટલે પરમાત્માને જગતના બીજ રૂપે જાણવા અથવા આદિ કારણ રૂપે જાણવા. અને તમને ખબર છે એ પ્રમાણે કારણ હંમેશા કાર્યમાં અણે અણુમાં વ્યાપ્ત હોય છે અથવા તો કારણ જ કાર્ય રૂપે દેખાતું હોય છે. જેમ કે સોનું જ સોનાની વીંટી તરીકે દેખાતું હોય છે, વીંટી સોનાથી અલગ કોઈ વસ્તુ નથી. તો ભગવાન બે વાર જ્યારે એમ કહે છે કે મને તત્વથી જાણ, તો તત્વથી જાણવાનું આપણે જ્ઞાન માર્ગમાં આવે છે અને આપણે જ્ઞાન માર્ગે આગળ વધીએ તો પરમાત્માને એમના તત્વથી જાણી લઈએ. આ બંને શ્લોકો અગિયારમા અધ્યાયનો ચોપનમો અને અઢારમા અધ્યાયનો પરમા પંચાવનમો બંને એક વસ્તુ સ્પષ્ટ પ્રકાશે છે કે જીવાત્મા પરમાત્મા રૂપ જ છે. અર્થાત જીવાત્મા પરમાત્માથી અલગ ભિન્ન એન્ટિટી નથી. જીવાત્મા અને પરમાત્મા એક રૂપ છે. આપણે અત્યારે ફક્ત જીવાત્માનો રોલ ભજવીએ છીએ, પણ જો પરમાત્માના વાસ્તવિક સ્વરૂપને તત્વથી જાણવું એટલે કે વાસ્તવિક સ્વરૂપ, સાચું સ્વરૂપ, ગર્ભરૂપ સ્વરૂપ જાણીએ તો આપણને પરમાત્મામાં ભળી પરમાત્મા સાથે એકરૂપ થવાનો અધિકાર છે. એનો અર્થ એ થયો કે આપણામાં પરમાત્મા રૂપ થવાની પોટેન્શિયાલિટી અને કેપેસિટી છે. આપણા પોતાની ચોઈસ છે કે આપણે મનુષ્ય તરીકે જીવીએ છીએ. હા, આપણે અજ્ઞાન લઈને જન્મ્યા હતા ખરા, પણ આપણા પૂર્વજોએ, ઋષિમુનિઓએ આપણા માટે માર્ગ સરળ કરીને આપ્યો છે કે આપણે જ્ઞાન દ્વારા, આત્મ સ્વરૂપના જ્ઞાન દ્વારા આપણે પરમાત્મા રૂપ બની જીવન મુક્ત બી બની જઈએ અને મોક્ષ પણ પ્રાપ્ત કરી લઈએ. ભગવાનની અંદર ભળી જવાનો બીજો પણ એક અર્થ થાય છે કે પરમાત્માનો આત્મા અને આપણો આત્મા એક રૂપ છે. પરમાત્મા અને પરમાત્મા જ્યારે આશ્વાસન આપે છે કે મારામાં મને મારા તત્વને જાણીને મારામાં ભળી જઈ મારી સાથે એકરૂપ થઈ જાય છે. એકરૂપ ક્યારે થાય બે વસ્તુઓ? જ્યારે બંને સ્વરૂપ, બંનેનું સ્વરૂપ એક હોય, લક્ષણો એક હોય, સ્વભાવ એક હોય તો જ એ એકરૂપ થઈ શકે, નહીં તો બે વસ્તુ કદી એકરૂપ ના થઈ શકે. હવે પરમાત્મા જ્યારે બે વાર શ્લોકોમાં આશ્વાસન આપે છે કે મારામાં ભળીને મારી સાથે એકરૂપ થઈ જાય છે. તો એનો મતલબ એ થયો કે પરમાત્માનું અને જીવાત્માનું સ્વરૂપ એક છે. આપણે અત્યારે જીવાત્મા તરીકેનો રોલ ભજવતા રહીએ છીએ, મનુષ્ય તરીકેનો રોલ ભજવતા રહીએ છીએ. આપણને પરમાત્મા રૂપ રહેવાનો અધિકાર મળ્યો છે. અને હવે જરા વિચારો ભાઈ, સહેજ વિચારો કે તમે કે હું કે તમે, આપણે કારણ કે આ વિડીયો મનુષ્યો જ સાંભળતા હોય છે, પશુઓ તો નથી સાંભળી શકતા, કે આપણને આપણે કેટલા પ્રયત્નો કરીને મનુષ્ય દેહ સુધી તો પહોંચી ગયા છીએ, મનુષ્ય યોની સુધી પહોંચી ગયા છીએ. હવે બસ ફક્ત એક પગથિયું ચડવાનું બાકી છે. એક પગથિયું આપણે ચડીએ, આપણે સીધા પરમાત્મા રૂપ, આપણે પરમાત્મા રૂપ રહીશું તો જીવન મુક્ત પણ રહીશું અને મોક્ષ પણ પામી જઈશું, કે જેથી આ શરીરરૂપી પિંજરામાં ફરીથી ના આવવું પડે. ઘણા લોકો મને એમ કહેતા હોય છે જોકે કે વ્રજ વાલું રે વૈકુંઠ નહીં આવવું, નરસિંહ મહેતાનું ભજન છે. જ્યાં સુધી સુખ હોય છે ત્યાં સુધી જ આપણને આ બધું વ્રજ વાલું લાગે છે. શરીર ઘરડું થાય, હેરાન કરે, નડે, અથવા તો અનેક દુઃખો જેથી અનએક્સપેક્ટેડલી આવી જાય કે જેનું કોઈ નિવારણ નથી, ત્યારે આપણને આ વ્રજ વાલું નહીં લાગે. એ વખતે આપણને વૈકુંઠ જ વાલું લાગશે. તો મારા ભાઈઓ બહેનો, હવે આપણે આગળના બીજા એક શ્લોકમાં જઈએ ત્યાં સુધી મારી આપને વિનંતી છે કે જો આ ચેનલ આપ સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળતા રહો. આપના જેવા આત્મજ્ઞાનના જિજ્ઞાસુ મિત્ર મંડળ, ભાઈ બહેનોને પણ આ ચેનલ સાંભળવાનું કહો. હું ઘણું બધું કહીશ અને તમને જુદી રીતે કહીશ, ભગવદગીતાના શ્લોકોનો ભાષાંતર નહીં કહું. અને આપણે તમે પોતે પણ સાંભળો, સામેવાળા ત્યારે તમારા મિત્રો, તમારા સંબંધીઓ, તમારા આત્મજ્ઞાનના જિજ્ઞાસુ નજીકના મિત્રો, એમને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળવું સાંભળવાનું કહું. એક બીજી વાત, તમને કદાચ હું જે કહું છું એ બધું પૂરેપૂરું ના સંભળાયું હોય અને જો ટાઈમ ના હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું લખીને આપું છું, તમે વાંચી પણ શકો છો. અને તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી મને પ્રશ્ન પણ પૂછી શકો છો. આપણે નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી મારા નમસ્કાર. પણ મારી વિનંતી એક છેલ્લી સાંભળી લો, દિવસના ચોવીસ કલાકમાંથી મને પાંચ દસ મિનિટ આપો, હું તમને આત્મજ્ઞાનના માર્ગે ચલાવી દઈશ. હું તમને એની ગેરંટી આપું છું. તો આપણે હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.